વાવાયાને વાદડ ઉમટયા એવા ઝરમર વરસે મેઘ મળવા આવો સુંદર વર સામળિયા. તમે મળવા તે નાવો શા માટે? નહીં આવો તો નંદજીની આણ મળવા આવો સુંદર વર સામળિયા. તમે હાથમાં તે ગેડીઓ રાખતા, તમે વનમાં ચારતા ધેનુ મળવા આવો સુંદર વર સામળિયા. તમે કાળી તે કામળી ઓઢતા, તમે સોરે સદાયના ચોર મળવા આવો સુંદર વર સામળિયા. તમે જમનાજીનો આરો રોકતા, તમે ધોબલે ઉડાડતા નીર મળવા આવો સુંદર વર સામળિયા. તમે વનમાં તે વાંસળી વગાડતા, તમે ગોપીઓના ચિત્તના ચોર મળવા આવો સુંદર વર સામળિયા. મહેતા નરસિંહના સ્વામી સામળિયા, અમને રંગે રમાડો રાસે મળવા આવો સુંદર વર સામળિયા. વાવાયાને વાદળ ઉમટયા એવા ઝરમર વરસે મેઘ મળવા આવો સુંદર વર સામળિયા.